હેલો ફ્રેન્ડ્સ, gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2023-24 માટે વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ બહાર પાડવામાં આવ્યું છે. આજના વિડીયોમાં ધોરણ 12 સમાજશાસ્ત્ર વિશેનું બોર્ડનું પ્રશ્નપત્ર કઈ રીતનું પૂછાશે તેના વિશે આપણે વાત કરીશું. સમય રહેશે 3 કલાક અને કુલ ગુણ થશે 100. નમસ્કાર, star education ચેનલમાં હું naresh સર આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં એજ્યુકેશનલ, ટેકનોલોજીકલ, ફાઇનાન્શિયલ, વિવિધ પરીક્ષાઓ, ઓપન યુનિવર્સિટી, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, સરકારની વિવિધ યોજનાઓ, સરકારી ભરતી તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલી લેટેસ્ટ માહિતી આ ચેનલમાં મૂકવામાં આવે છે, જે વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો જો આપ મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોની અંત સુધી જોશો અને પસંદ પડે તો તેને લાઇક કરશો. તમારા લાઇકથી અમારા ઉત્સાહમાં વધારો થાય છે અને નિત નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય મિત્રોને પણ તેનો લાભ મળી રહે. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાંથી આપ જોડાઈ શકશો. પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર જોઈએ તો પ્રશ્નપત્રમાં કુલ 5 વિભાગ આપવામાં આવેલા છે. વિભાગ એ, બી, સી, ડી અને ઈ. એ વિભાગમાં હેતુલક્ષી એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો છે, જેમાં 4 વિકલ્પ આપવામાં આવેલા છે અને તેમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. વિભાગ બીમાં અતિ ટૂંક જવાબી પ્રશ્નો છે. વિભાગ સીમાં ટૂંક જવાબી પ્રશ્નો, વિભાગ ડીમાં મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, તેમજ વિભાગ ઈમાં લાંબા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખવાના રહેશે. પ્રશ્નોની સંખ્યા અને કુલ ગુણ જોઈએ આપણે. પ્રશ્નોની સંખ્યાની અંદર જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પની સાથેના પ્રશ્નોની સંખ્યા દર્શાવવામાં આવેલી છે. અહીં તમે જોઈ શકો છો કે વિભાગ એમાં કુલ 20 પ્રશ્નો આપવામાં આવેલા છે. દરેકે દરેક પ્રશ્નો કમ્પલસરી લખવાના છે. દરેક પ્રશ્ન એક ગુણનો છે એટલે કુલ ગુણ થશે 20. વિભાગ બી ની વાત કરીએ તો તેમાં જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પની સાથે કુલ 10 જ પ્રશ્નો આપવામાં આવેલા છે અને 10 10 પ્રશ્નો તમારે ફરજિયાત લખવાના છે. દરેક પ્રશ્ન એક ગુણનો છે એટલે કુલ ગુણ થશે 10. વિભાગ સીમાં જનરલ વિકલ્પ સાથે કુલ 14 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી તમારે કોઈ પણ 10 પ્રશ્નો લખવાના છે. દરેક પ્રશ્ન 2 ગુણનો છે એટલે કુલ ગુણ થશે 20. વિભાગ ડી ની વાત કરીએ તો તેમાં પણ જનરલ વિકલ્પ સાથે 14 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી તમારે કોઈ પણ 10 જ પ્રશ્નના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે એટલે કુલ ગુણ થશે 30. વિભાગ ઈમાં કુલ 6 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી તમારે કોઈ પણ 4 જ પ્રશ્નોના જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન 5 ગુણનો રહેશે એટલે કુલ ગુણ થશે 20. આ પ્રમાણે તમે જોશો તો તમારું પ્રશ્નપત્ર 100 ગુણનું રહેશે. તમારા પ્રશ્નપત્રમાં કુલ 64 પ્રશ્નો પૂછવામાં આવેલા છે વિકલ્પોની સાથે, પરંતુ તેમાંથી તમારે કોઈ પણ 54 પ્રશ્નો એટેન્ડ કરવાના છે એટલે કુલ ગુણ થશે 100.
હવે આપણે પ્રકરણ દીઠ ગુણભાર જોઈશું. અહીં પ્રકરણનું નામ આપવામાં આવેલું છે અને તેની સામે પ્રકરણ દીઠ ગુણભાર દર્શાવવામાં આવેલું છે, જેમાં જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે ગુણ દર્શાવવામાં આવેલા છે. પ્રકરણ 1, ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા, જેમાં જનરલ વિકલ્પ વિના 8 ગુણ છે અને જનરલ વિકલ્પની સાથે 13 ગુણ દર્શાવવામાં આવેલા છે. તેવી જ રીતે આપ દસે દસ પ્રકરણના જનરલ વિકલ્પ વિનાના ગુણ અને જનરલ વિકલ્પ સાથેના ગુણ જોઈ શકો છો. જનરલ વિકલ્પ સાથેના જે ગુણ દર્શાવેલા છે એ પ્રમાણે કુલ 130 થશે, જ્યારે તેમાંથી જનરલ વિકલ્પ વિનાના ગુણ જોઈએ તો 100 થશે. એટલે કે તમારા પ્રશ્નપત્રની અંદર 64 પ્રશ્નો આપવામાં આવેલા છે, તેની સાથેના ગુણ જોઈએ તો 130 થશે, પરંતુ વિકલ્પો બાદ કરતા તેમાંથી તમારે કોઈ પણ 54 પ્રશ્નો એટેન્ડ કરવાના છે, તો તે પ્રમાણે તમારું 100 માર્ક્સનું પ્રશ્નપત્ર બનશે અને તમારે પાસ થવા માટે 33 માર્ક્સ લાવવાના હોય છે. હવે મિત્રો અહીં જોઈ શકો છો તમે કે કુલ 10 પ્રકરણ આપવામાં આવેલા છે. આપણે જો સ્માર્ટ પ્રિપેરેશન્સ કરવી હોય અને આ જે પ્રમાણે ગુણભાર દર્શાવેલો છે તેના ઉપરથી આપણે સમજવું હોય તો કઈ રીતે આપણે સ્ટડી કરી શકાય, તો તમે અહીં જોઈ શકો છો કે કુલ 10માંથી માત્ર ને માત્ર તમે 8 જ પ્રકરણ તૈયાર કરો છો તો પણ તમારો ગુણભાર 104 થાય છે. એટલે કે 2 પ્રકરણ તમે નીકાળી દો છો છતાં પણ તમે જોશો કે જનરલ વિકલ્પ સાથેના ગુણ જે છે દરેકે દરેક પ્રકરણના 13 13 ગુણ દર્શાવવામાં આવેલા છે. તો એ પ્રમાણે ખાલી 8 જ પ્રકરણ તમે તૈયાર કરશો, જે પણ 8 તમને જે સારામાં સારા આવડતા હોય, એટલે કે 2 ચેપ્ટર એવા કે જે તમારા માટે અઘરા હોય એવા ચેપ્ટર તમે સ્કીપ કરી નાખશો અને કોઈ પણ 8 પ્રકરણ તમે તૈયાર કરશો તો દરેકે દરેક પ્રકરણના 13 13 ગુણ છે, એટલે કુલ ગુણ થશે 104. તો કોઈ પણ હોશિયાર અથવા તો પછી એવરેજ વિદ્યાર્થી જે છે તે આ પ્રમાણે કરી શકે છે. હજુ પણ કદાચ કોઈક નબળું વિદ્યાર્થી હોય, પરીક્ષાના આગલા સમય દરમિયાન બીમાર પડેલું હોય અથવા તો પછી અન્ય કોઈ કારણસર જો તૈયારીનો અભાવ રહેલો હોય અને જો 8 પ્રકરણ પર તૈયાર ના કરવા હોય અને માત્ર તેને જો પાસ જ થવું હોય તો પણ એ વિદ્યાર્થી મિત્ર માત્ર ને માત્ર 4 જે સારામાં સારા ચેપ્ટર એમને ઇઝી લાગતા હોય તેવા 4 ચેપ્ટર કરશે તો પણ 13 13 માર્ક્સના, એટલે કે કુલ એનો ગુણભાર થશે 52. વિદ્યાર્થીને પાસ થવા માટે 33 ગુણ લાવવાના હોય છે. તો જો આ પ્રમાણે તમે તૈયારી કરશો તો પણ તમે જે છે એ સારામાં સારા માર્ક્સ તમે મેળવી શકશો. વિભાગ તથા પ્રશ્નની વિગત જોઈએ તો વિભાગ એમાં પ્રશ્ન ક્રમાંક 1 થી લઈને 20 સુધીના કુલ 20 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો ઉત્તર લખવાનો હોય છે. દરેક પ્રશ્ન એક ગુણનો હોય છે, એટલે કુલ ગુણ થાય છે 20. વિભાગ બી ની વાત કરીએ તો તેમાં પ્રશ્ન ક્રમાંક 21 થી લઈને 30 સુધીના કુલ 10 પ્રશ્નો આપવામાં આવેલા છે. દરેક પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન એક ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 10. વિભાગ સી પ્રશ્ન ક્રમાંક 31 થી લઈને 44 સુધીના કુલ 10 પ્રશ્નો 14 પ્રશ્નો આપવામાં આવેલા છે અને તેમાંથી તમારે કોઈ પણ 10 પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન 2 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 20.
વિભાગ ડી ની વાત કરીએ તો તેમાં પ્રશ્ન ક્રમાંક 45 થી લઈને 58 સુધીના કુલ 14 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી કોઈ પણ 10 પ્રશ્નોના તમારે મુદ્દાસર જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે એટલે કુલ ગુણ થશે 30. અને વિભાગ ઈ ની વાત કરીએ તો તેમાં પ્રશ્ન ક્રમાંક 59 થી લઈને 64 સુધીના કુલ 6 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 4 પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન 5 ગુણનો છે એટલે કુલ ગુણ થશે 20. આ પ્રમાણે આપણે જોઈએ તો કુલ ગુણ 100 પ્રશ્નપત્રમાં જોવા મળશે. મિત્રો, જો ઓછા સમયમાં વધુ માર્ક્સ મેળવવા હોય અને સારી તૈયારી કરવી હોય તો કોઈ પણ સબ્જેક્ટની બ્લુ પ્રિન્ટ ખાસ સમજવી પડે. તો ચાલો બ્લુ પ્રિન્ટ જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ 1 થી 10 દર્શાવવામાં આવેલા છે અને તેની સામે A, B, C, D, E એમ 5 વિભાગ દર્શાવવામાં આવેલા છે અને સામે ગુણભાર પણ દર્શાવવામાં આવેલું છે. જોઈએ વિગતવાર. પ્રકરણ 1માં અહીં તમે જોઈ શકો છો 2 અને કૌંસમાં 2, કૌંસની બહાર જે આંકડો દર્શાવવામાં આવેલો છે તે પ્રશ્નની સંખ્યા બતાવે છે અને કૌંસમાં દર્શાવેલો આંક તે ગુણભાર દર્શાવે છે. એટલે કે પહેલા પ્રકરણમાં એ વિભાગમાં કુલ 2 પ્રશ્નો આપવામાં આવેલા છે. દરેક પ્રશ્ન એક એક ગુણનો હોય છે એટલે કે ગુણભાર પણ થશે 2, 2 પ્રશ્નો 2 ગુણના. વિભાગ બી ની વાત કરીએ તો એમાં 1 માર્ક્સનો એક પ્રશ્ન આપવામાં આવેલો હોય છે. વિભાગ સી ની વાત કરીએ તો 2 ગુણના 2 પ્રશ્નો એટલે કે 4 ગુણના પહેલા ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે વિભાગ સી માં. ડી વિભાગની વાત કરીએ તો 3 3 માર્ક્સના એવા 2 પ્રશ્નો એટલે કે 6 માર્ક્સના પૂછાતા હોય છે અને એ વિભાગમાં જોઈએ તો એક પણ પ્રશ્ન પૂછાતો નથી. તો પ્રશ્નો જોઈએ આપણે તો 2, 4, 5, 6, 7 વિભાગ એ થી લઈને ડી સુધીના પ્રશ્નો જે છે એ પહેલા ચેપ્ટરમાંથી જે છે એ 7 પૂછાતા હોય છે. ગુણભારની વાત કરીએ આપણે તો અહીં કૌંસમાં તમે જોઈ શકો છો 6 અને 4 10, 11, 12, 13. અહીં તમે જોઈ શકો છો કે પહેલા પ્રકરણમાંથી 13 માર્ક્સનું પૂછાતું હોય છે. આવી જ રીતે તમે 10 10 પ્રકરણના વિભાગ એ, બી, સી, ડી અને ઈ આ પ્રમાણે તમે જે છે એ ગુણભાર જોઈ શકો છો. હવે આપણે જે છે એ વિભાગ પ્રમાણે વાત કરીએ 10 10 પ્રકરણમાંથી તો તમે જોઈ શકો છો કે વિભાગ એમાં દરેકે દરેક પ્રકરણમાંથી 2 પ્રશ્નો પૂછવામાં આવેલા છે. દરેક પ્રશ્ન 2 ગુણનો છે એટલે કૌંસમાં તમે જોઈ શકો છો કે 2 2 દર્શાવવામાં આવેલા છે. કુલ દરેક પ્રકરણમાંથી 2 પ્રશ્નો પૂછેલા છે એટલે કે કુલ પ્રશ્નોની સંખ્યા થશે 20. 20 20 પ્રશ્નો કમ્પલસરી લખવાના છે એટલે કે કોઈ પણ પ્રકારનો વિકલ્પ આપવામાં નથી આવેલો. દરેક પ્રશ્ન 1 ગુણનો છે એટલે કુલ ગુણ થશે 20. બી વિભાગની વાત કરીએ તો દરેકે દરેક એટલે કે 10 10 પ્રકરણમાંથી દરેક પ્રકરણ દીઠ એક એક પ્રશ્ન પૂછવામાં આવેલો છે. દરેક પ્રશ્ન એક એક ગુણનો છે એટલે કે કુલ પ્રશ્નો થશે 10. તમારે લખવાના પણ 10 10 ફરજિયાત છે. દરેક પ્રશ્ન 1 માર્ક્સનો છે એટલે કે કુલ ગુણ થશે 10.
વિભાગ સી ની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર 1, 3, 4 અને 9 આટલા પ્રકરણમાંથી વિભાગ સી માંથી બબ્બે પ્રશ્નો પૂછાય છે અને તે સિવાયના પ્રકરણોમાંથી એક એક પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. એટલે કે કુલ પ્રશ્નોની સંખ્યા થશે 14. જોઈ લઈએ આપણે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. તો કુલ 14 પ્રશ્નો જે છે એ વિભાગ સી માં પૂછાશે. તમારે કોઈ પણ 10 જ પ્રશ્નો લખવાના છે. દરેક પ્રશ્ન 2 ગુણનો છે, એટલે કે કુલ ગુણ થશે 20. તેવી જ રીતે વિભાગ ડી ની વાત કરીએ તો પહેલા પ્રકરણમાંથી 2 પ્રશ્નો પૂછાશે, બીજા પ્રકરણમાંથી 1, ત્રીજા પ્રકરણમાંથી અને ચોથા પ્રકરણમાંથી બબ્બે પ્રશ્નો પૂછાશે. પ્રકરણ નંબર 5, 6, 7, 8 માંથી એક એક પ્રશ્ન, નવમા પ્રકરણમાંથી 2 પ્રશ્નો અને 10મા પ્રકરણમાંથી વિભાગ ડી માં એક પ્રશ્ન પૂછાશે. આ પ્રમાણે તમે સરવાળો કરશો તો કુલ 14 પ્રશ્નો વિભાગ ડી માં પૂછાશે. તમારે કોઈ પણ 10 પ્રશ્નો લખવાના રહેશે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 30. હવે વિભાગ ઈ ની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર 2, 5, 6, 7, 8 અને 10 આ 5 પ્રકરણમાંથી કુલ 6 પ્રકરણમાંથી તમે જોઈ શકો છો કે એક એક પ્રશ્ન પૂછેલો છે, એટલે કે કુલ 6 પ્રશ્નો થશે. તમારે કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન 5 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 20. તો જો આ પ્રમાણે તમે બ્લુ પ્રિન્ટને સમજીને તૈયારી કરશો તો તમે ઓછા સમયમાં સારી એવી તૈયારી કરીને વધારે માર્ક્સ મેળવી શકશો. હવે આપણે નમૂનારૂપ પ્રશ્નપત્ર જોઈશું. વિભાગ એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો હોય છે. તેમાં કુલ 20 પ્રશ્નો આપવામાં આવેલા હોય છે. દરેક પ્રશ્ન કમ્પલસરી લખવાનું છે અને દરેક પ્રશ્ન એક ગુણનો હોય છે, એટલે કુલ ગુણ થશે 20. પ્રશ્નો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ વિભાગ બી ની વાત કરીએ તો તેમાં કુલ 10 પ્રશ્નો આપવામાં આવેલા છે, એક એક માર્ક્સના. દરેક પ્રશ્ન એક ગુણનું હોય એટલે કે કુલ ગુણ થશે 10. વિભાગ સી ની વાત કરીએ તો તેમાં કુલ 14 પ્રશ્નોમાંથી કોઈ પણ 10 પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના હોય છે. દરેક પ્રશ્ન 2 ગુણનો હોય છે, એટલે કુલ ગુણ થશે 20. ત્યારબાદ આપણે વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડી માં કુલ 14 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 10 પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. દરેક પ્રશ્ન 3 ગુણનો હોય છે, એટલા માટે પ્રશ્નની સંખ્યા થશે 10 અને 3 ગુણભાર પ્રમાણે કુલ 30 માર્ક્સનો વિભાગ ડી રહેશે. ત્યારબાદ વિભાગ ઈ ની વાત કરીએ કે જેમાં 6 માંથી તમારે કોઈ પણ 4 પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખવાના હોય છે. દરેક પ્રશ્ન 5 ગુણનો હોય છે, એટલે કે કુલ ગુણ થશે 20. તો આ પ્રમાણે તમારું બોર્ડનું પ્રશ્નપત્ર તૈયાર થશે.
મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.